આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિની રાહત અને બચાવ કામગીરીના પગલાંની સમીક્ષા ગાંધીનગરના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરથી વિડીયો કોન્ફરન્સ માધ્યમથી કરી હતી. કેન્દ્ર સરકારે રાજ્યમાં વરસાદની સ્થિતિને પહોંચી વળવા ભારતીય સેનાની છ કોલમ ટુકડી ફાળવી છે. વરસાદથી વધારે અસરગ્રસ્ત દેવભૂમિ દ્વારકા, આણંદ, વડોદરા, ખેડા, મોરબી અને રાજકોટ જિલ્લામાં સેનાની આ છ કોલમ તહેનાત કરવામાં આવી છે, જે રાહત, બચાવ અને આપત્તિ વ્યવસ્થાપન કાર્યમાં મદદરૂપ થશે. ઉપરાંત એનડીઆરએફની ચૌદ પ્લાટૂન અને એસડીઆરએફની બાવીસ પ્લાટૂન પણ આપત્તિ વ્યવસ્થાપનમાં સહાયક બની છે, જ્યારે નૌકાદળ અને તટરક્ષક દળ પણ બચાવ રાહત કામગીરીમાં જોડાયા છે. અત્યાર સુધીમાં ત્રેવીસ હજાર આઠસો એકોતેર લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે, તેમજ એક હજાર છસો છન્નું લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે માછીમારોને દરિયો નહીં ખેડવા ચેતવણી આપી છે. દરિયાકાંઠા વિસ્તારોના ત્રીજી ઓગસ્ટ સુધી કોઈ માછીમાર ભાઈઓ દરિયામાં જાય નહીં તે માટે જિલ્લા કલેક્ટરોને ખાસ તાકીદ કરી હતી. વરસાદને કારણે રાજ્યમાં કુલ આઠસો છ જેટલા માર્ગો બંધ છે, તે સત્વરે પૂર્વવત કરવા માટે મુખ્યમંત્રીએ માર્ગ મકાન વિભાગને તાકીદ કરી હતી. રાજ્યના હવામાન વિભાગે આજે કચ્છ અને સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર તેમજ જૂનાગઢમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે, જ્યારે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, દક્ષિણ ગુજરાતના ડાંગ, નવસારી, વલસાડ, સુરત સહિતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદની ત્રણ સિસ્ટમ સમગ્ર રાજ્યને ગમરોળશે તેવી આગાહી પણ કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં પડી રહેલા વરસાદ સાથે કચ્છમાં પણ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પડી રહેલા વરસાદની વિગત જોઈએ તો અબડાસા ચોરાણું મિલીમીટર, ભુજ ચોસઠ મિલીમીટર, મુન્દ્રા ત્રેસઠ મિલીમીટર, માંડવી પંચાવન, લખપત છેતાલીસ મિલીમીટર, ભચાઉ એકતાલીસ, અંજાર અને ગાંધીધામ તેત્રીસ મિલીમીટર, નખત્રાણા ત્રેવીસ અને રાપર સોળ મિલીમીટર વરસાદ નોંધાયો છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં કુલ સંગ્રહ શક્તિના સત્યાસી ટકા જેટલો જળ સંગ્રહ થયો છે. રાજ્યના છોતેર ડેમ સો ટકા, છેતાલીસ ડેમ સિત્તેરથી સો ટકા, ત્રેવીસ ડેમ પચાસથી સિત્તેર ટકા જેટલા ભરાઈ ગયા છે. ઉપરાંત રાજ્યના છન્નું ડેમ હાઈ એલર્ટ, ઓગણીસ ડેમ એલર્ટ અને સાત ડેમ ચેતવણી પર છે. કચ્છમાં ભારે વરસાદના કારણે જળાશયોમાં નવા નીરની આવક થયેલ છે, જેમાં મધ્યમ કક્ષાના નવ ડેમ ઓવરફ્લો થયા છે તો ત્રણ ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. નાની સિંચાઈ યોજનાના ઓગણએંસી ડેમ ઓવરફ્લો થયા છે તો નાની સિંચાઈના સત્તાવન ડેમો ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. અબડાસાના ભૂખી ડેમ તેમજ જંગડિયા ડેમ, મુન્દ્રાનો કારાઘોઘા ડેમ ઓવરફ્લો થયો છે. ભુજ તાલુકામાં આવેલા કાયલા જળાશયમાં ઓવરફ્લો શરૂ થતાં વહીવટીતંત્ર દ્વારા જળાશયના આસપાસના ગામોના નાગરિકોને નદીના પટમાં અવરજવર ન કરવા તથા સાવચેત રહેવા ખાસ અપીલ કરવામાં આવી છે. ભારે વરસાદના કારણે ભુજના ચંદ્રુઆ ડુંગર વિસ્તારમાં કાર તણાતા લાખોદના યુવાનનું મોત થયું હતું, તો અન્ય ત્રણનો બચાવ થયો હતો. જ્યારે નખત્રાણા તાલુકાના વડવા કાયાના નદીમાં એક યુવાન તણાઈ જતા મોતને ભેટ્યો હતો, જ્યારે અન્યની શોધખોળ ચાલુ છે. ગુજરાતમાં અતિભારે વરસાદથી મુસાફરી પર સૌથી મોટી અસર પહોંચી છે. ઠેર ઠેર પાણી ભરાતા રાજ્યના બાવીસ સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યા છે, તેમજ ત્રણ ટ્રેનને અસર પહોંચી છે. રાજ્યમાં એસટી બસના ચારસો તેત્રીસ રૂટ રદ કરવામાં આવ્યા છે, જ્યારે બે હજાર એક્યાસી ટ્રીપ રદ કરવામાં આવી છે. હાલમાં પડી રહેલા અતિભારે વરસાદ તથા હવામાન વિભાગની રેડ એલર્ટની આગાહીને કારણે સાવચેતીના ભાગરૂપે આજરોજ જિલ્લાની તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવામાં આવશે તેવું જિલ્લા શિક્ષણાધિકારીની યાદીમાં જણાવાયું છે. અતિભારે વરસાદના કારણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના આજ તથા આવતીકાલની તમામ પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી છે. આજની પરીક્ષાઓ આગામી તેરમી સપ્ટેમ્બરના રોજ તેમજ ઓગણત્રીસમી ઓગસ્ટની તમામ પરીક્ષાઓ ચૌદમી સપ્ટેમ્બરના રોજ યોજાશે તેવું એક યાદીમાં જણાવાયું છે. ભારત સરકાર દ્વારા નેશનલ શિક્ષક એવોર્ડ બે હજાર ચોવીસના નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ગુજરાતના બે શિક્ષકોની પસંદગી કરવામાં આવી છે, જેમાં ચંદ્રેશ કુમાર ભોલાશંકર બોરીસાગર અને વિનય શશિકાંત પટેલની પસંદગી કરવામાં આવી છે. અને આ સાથે આજના સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.